ગ્રહો વડે મનુષ્યને ભગવાન જન્મ આપે છે તેવો તે બને છે, છતાં બ્રહ્મજ્ઞાન વડે ફેરવી શકે છે. જ્યોતિષ શાસ્ત્રોના વર્ણિત સ્થાન, દિક્કુ, ચેષ્ટા અને કાળબળથી વાળા ભૌમાદિ પાંચ ગ્રહો હોય છે. તે સૌ ગ્રહી ઊંચના કે કેન્દ્રમાં રહેલા હોય તો પાંચે પ્રકારના ઉત્તમ પુણ્ય ઉત્તમ થવાને મનુષ્યને યોગ થાય છે. છતાં જો બ્રહ્મજ્ઞાન ગીતા અધ્યાય 2 શ્લોક 50થી 53 સમસ્ત બુદ્ધિનો પુણ્ય પાપ અને પુણ્ય અને પાપ બંનેને છોડી દે છે. કર્મમાં કુશળતા એ જ જોગ છે, કેમ કે કર્મથી જ ઉત્પાદન થતા ફળને છોડી દેવાથી જ્ઞાની લોકો જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈને મોક્ષ પામે છે. તો શાસ્ત્રના મતભેદ છોડીને ક્ષમતારૂપ સમાધિમાં સ્થિર થાય છે ત્યારે તું તત્વજ્ઞાનના ફળને પામીશ. છતાં અજ્ઞાનીને ગ્રહ નડે છે, કારણ કે એ મનમાં લેવાથી. તો જો આપણે ગ્રંથ મહાપુરુષોના લખો તે જાણી ટૂંકાણમાં લખો, તેનો પ્રચાર કરો. જે મનુષ્ય આ પૂર્વ પરમ ગુરુ જ્ઞાન પ્રભુના ભક્તોને કહેશે તે આ રીતે પ્રભુની પરમ ભક્તિને જ સિદ્ધ કરી નિસંદેહ પ્રભુને જ પામશે, કેમ કે મનુષ્યમાં તેના કરતાં પ્રભુને વધારે પ્રિય કરનાર નથી તથા આ પૃથ્વીમાં તેના કરતાં પ્રભુને કોઈ વધારે પ્રિય થનાર પણ નથી. તથા જે મનુષ્ય આપણા વચ્ચે થયેલ આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેને જ્ઞાન યજ્ઞથી પ્રભુનું પૂજન કર્યું છે એવું પ્રભુ માને છે. તથા જે મનુષ્ય આમાં શ્રદ્ધાથી અને વેર બુદ્ધિ વિનાનો થઈને આ ગીતા જ્ઞાનને કેવળ સાંભળશે તે પણ સર્વ પાપોથી મુક્ત થઈ પુણ્યવાળાનોના શુભ લોકને પ્રાપ્ત થશે. આ ગીતા અધ્યાય 18 શ્લોક 68થી 71માં પુરાવો છે.